પેલેડિયમ મોલ અને ટીઆરપી મોલની ની આઠસો હેસી જેટલી દુકાનોને ટેક્સ ન ભરવા બદલ નોટિસ ફટકારવામાં આવી છે અમદાવાદ શહેરમાં પ્રોફેશનલ ટેક્સ વસૂલવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશનના ટેક્સ વિભાગ દ્વારા ઝુંબેશ હાથ ધરવામાં આવી છે રોજની બસ્સોથી વધુ દુકાનો ઓફિસોને પ્રોફેશનલ ટેક્સ ન ભરવા બદલ નોટિસ આપવામાં આવી રહી છે ત્યારે શહેરના એસજી હાઈવે ઉપર સૌથી મોટા પેલેડિયમ મોલ અને બોપલ વિસ્તારમાં આવેલા ટીઆરપી મોલની કુલ આઠસો હેન્સી દુકાનો અને ઓફિસોને પ્રોફેશનલ ટેક્સ ન ભરવા બદલ નોટિસ આપવામાં આવી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રોપર્ટી ટેક્સ વિભાગ દ્વારા વ્યવસાય વેરો વસૂલ કરવા માટે ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે તો છેલ્લા ત્રણ દિવસમાં ચારસો કરતા વધુ નોટિસ ફટકારીને રૂપિયા પચાસ લાખની વસુલાત કરવામાં આવી છે શહેરમાં સ્કૂલો હોટેલો હોસ્પિટલો જેવી વિવિધ પ્રકારના સંખ્યાબંધ વ્યવસાયો પ્રોફેશનલ ટેક્સ ભરતા જ ન હોવાની બાબત મ્યુનિસિપલ સત્તાવાળાઓના ધ્યાનમાં આવતા વ્યવસાય વેરો વસૂલવા સઘન ઝુંબેશ હાથ ધરાય છે તો અમદાવાદ મ્યુનિસિપલ ટેક્સ વિભાગ દ્વારા ઝોન દીઠ ચાર ટીમ લેખે અઠ્યાવીસ ટીમોની રચના કરી વાહનોના ડીલરો પેટ્રોલ પંપ હોટલ રેસ્ટોરન્ટ હોસ્પિટલ સ્કૂલ કોલેજ મોલ મલ્ટીપ્લેક્સ અને નાના મોટા ઔદ્યોગિક એકમોમાં ચેકિંગ કર કરવાનું શરૂ કરાયું છે તપાસ દરમિયાન જે એકમે વ્યવસાય વેરોજ ન ભર્યો હોય અથવા તો અપૂરતો ભર્યો હોય તેમને નોટિસ આપી સ્થળ ઉપર જ વસૂલાત કરવામાં આવી રહી છે ટીઆરપી અને પેલેડિયમ મોલ પેલેડિયમમાં એકસો એસી દુકાનદાર અને ટીઆરપીમાં સાતસો આ બધાની અમે સાડકુલ મળાઈ ગયા પ્રોફેશન્સને અમે નોટિસ આપીને એ રીતે ટેક્સ વસૂલવા માટેની કામગીરી કરી તે દરમિયાન જાણવા મળ્યું કે જે સેલ્ફ ભાડવાતની જગ્યાએ સેલ્ફ તરીકે બિલ ઇશ્યુ થયેલા છે આ જે કોઈ આમાં ક્ષતિ રહી ગઈ છે તે અધિકારીને સોકોસ નોટિસ અમે નક્કી કર્યું છે કે તે ઝોનને ડીવાયડીસીને નોટિસ આપી આવી કામમાં આવી ભૂલ ન ચલાવી લેવાય માટે એમણે એનું કારણદર્શક નોટિસ આપવામાં નથી